પણ માયા મારી વાજેણ આવો. હોળ હરાત વીતી જો, નવ નોરતો વીતી જો, દહમો દશેરો વીતી જો. કે કાલ હવારે શરદ પૂનમનો દાડો યુગ છે, 15 દાડે દિવાળી આવશે, મારી જોગ માયા આવો. આવજે આવજે મારા હાથના હંગાત આવજે પ્રભુ મારા. લીલી નાગરમાં શેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે મારા કોબડી ગોમમાં.
તે ભાઈ દલપુ, તમારા વાપરેલાનું પરમાણ મારા દવારકોનો નાતાલ છે. હું કહું છું, ત્યાં જેને ખર્ચો કર્યો છે અને દેવના પાછળ વાપરેલું અલ્પુ કોઈ દાડો જગતમાં કોઈ દાડો નેઠતું નહીં. આવું મારા જહુના ભગવાન કહે છે. અને પૂછો આવે એને ખવડાવો એ દાડો કોઈ દાડો એની નાભીન કોઈ દાડો આઠમી વતીણી કોઈ દાડો તમને ખોટું નહીં બોલતી. આવું મારા જહુના ભગવાન કહી રહ્યા છે. તે હું વેળાએ અને પળે કદાચ ધૂણતી છું, મારા જહુના ભગવાન એવું કહી રહ્યા છે. આમ વડુની માતા બોલતી છું, તે તારા વાપરેલાનું પરમાણ બરોબર તું મજૂરી કરે છે, દુનિયા કહે છે તે આના જગ્યા દલપુ. અને એક દાડો હું જહુ આના પથારી જગ્યા ખબર નહીં કે આ પથારી હતી કે જગ્યા પીણ હતી, પણ એક દાડો હું ધૂણવા આવી હતી, હું તને કઈ જઈ હતી કે એક દાડો આજુબાજુનો બધો ગોમડો ભેગો ના કરું તો તો મારું નોમ બાવાની માતા નહીં. આજુબાજુનું કોઈ ગોમ એવું બાકી નહીં કે કોઈ ગોમમાંથી પબ્લિક જોવા ના આવ્યું હોય. હા, એ કનું આ જયેશને કને બોલાયો? આ મેલડીએ બોલાયો. હા, આ ભાઈના ઘેર રળવા ઉતરી તાણે તું આવ્યો આટલા. હા, જેના પાણ હોય એ અલ્પુ આપડે તે ઢોલી જેડી પર હું જીજે ચોઈનું પાર્સિંગ આવ્યું.
તે દલપુ, એક વખત તારીખ ફિક્સ થઈ ગયેલી, કેન્સર થઈ હતી. કાલે પણ વરસાદ આવી ગયો એટલે મનમાં ઈયાટન આવી ગયું હતું કે ફરીથી આવું થશે. હા, પણ વેળા સમય ને પળ આજનો બની ગયો હતો. હા, તે અલ્પુ કોદાળો વ્યર્થ ના જાય. હા, આઠમી ઓતેડીથી નવમી નાભીથી, કારણ કે બહારથી અમારા જેવા ભુવા આવ્યા હોય એમને આપવા માટે સગવડ તો જોવો ને. કદાચ આડા ટાટપત્રી બોધી અમારા ભુવા જોડે કદાચ ગાડીઓ ના હોય તો પલળતું પલળતું કોઈ આવવાના દોડાલવા. એટલા દલપુ મારા દવાખાના નાથ જોડે ભીખ માગીને અને તારી મસોણી મેલડીએ ભીખ માગી અને કાલે આવો દાડો હતો. હા, કાલા વેળાએ આખા ગુજરાતમાં વરસાદ હતો, આજ કોરું. હા, એ તારી મસોણી મેલડીનું કાજીનો અવસર છે અને અવસરમાં જો શોટ પડે તો એની જાતર બગડે. હા, આમ વસ્તી વાતો મોડે. હું કહું છું પણ હું બાવાની માતાઓ અને જેટલી જેટલી માતાઓ આટલા ધૂણી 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 રતી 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 બધા ભુવા કેડે તોડી તોડી ઘેર જાય અને રતી રતી એમની દેવની આશી મળતા જાય, આશીની પાળ બંધાઈ જાય એટલે તારી મેલડીના જોતના ભગવાન વધી જાવ, મારા જહુના ભગવાન કહી રહ્યા છે. પણ બરોબર જોજે, એક દાડોનો સમય ને એક દાડોનો ટાઈમ ફરીથી આવશે. આજ ફરીથી કહેતી જઉં છું દલપુ, સમય ને પળ કોઈ દાડો બનતું નહીં, એ તો એના હાથમાં છે અને મારા દવારકોના નાથ જોડે પડ્યો. પણ જા, બરોબર 12 મહિના થાય આના તારીખ માર દેજે અને 2025 આવશે અને આવતી વખત દિવાળીની બમ્પર ઓફર ચાલે, buy one get one free. અને જો તારી મેલડી વાળી ઘેર ના લાવું તો મારું નામ બાવાની માતા નહીં.
આવો આવો મારી ધણો ધુળિયા ઢોલીની જહું આવો. એક દાડો પાણી હુહરી નીકળી તોય કુરી ન કુરી નેરી ઓ દેરાયા. પાંચસો પાટણ દાયણો જ ગભરાયો, તારો ધૂળિયો ઢોલી ગભરાયો. એ આવો આવો મારી.
ના દેવો મોરે નારી આવો.
એ દલપુ અલ્પુ, તમને ભાવ ભર્યું મારું આમંત્રણ છે કે 111 આવશે એટલે લાપોચમ આવશે, એટલે જગત માટે કહું છું કે મારી રમેણ છે, તમને ભાવ ભર્યું આમંત્રણ મારું ભવ્ય છે. હું કહું છું, પણ વેળા તમે બધા તો ગ્રુપના છો, હા, એટલે તમને કોઈ કહેવાનું આવતું નહીં. હા, પણ બરોબર છું જે વેળા પણ સમય બોલતી છું, મારા જહુના ભગવાને એવું કર્યા, આ બેઠા છે એમના હવાઈ મજા અને આ ઊભા છે તમને ડબલ મજા. હું કહું છું, કારણ કે એક જ પગે ઊભા છે અને જેટલા પોણી ભરીને પાલું પાછી એમના હવાઈ મજા. લો સભાવાળો સભાની.
આવો આવો મારી જહકા ઉંડિયાના નેવો મોરે નારી આવો. એ મારા વરુહો વાળો ના ભગવાન આવો. સંગ ગવરાયો અમીર ન કકુ ગવરાયો. એ તારું વાલા પુરા જેવું ગોમ ગવરાયું મારી સધી આવો. આવો આવો મારી વિશ્વા વાળો નો નાવડો તારનારી. એ મારી વાલા પુરાની સધી આવો. એ ખમા તન ખમા તારા મુગાય અવતાર. એ સંતનો શેડ્યો રે માં પાટણ આયો.
સંતનો શેડ્યો રે મા પાટણ આયો. પાટણ પિયોરનો, પાટણ પિયોરનો એવા હો રે. એ રમો રમો સધી રમ્યાની વેળા છે.
પ્રિયાની દેવીના કહેતા લ્યા વીરા આવું હું સિકોતર બોલું.
એ તારું કોબડી જોવા લઈ જા મારી માવડી, કોબડી જોવા લઈ જા મારી માવડી, તારામાં મારો મન મોયો રે. તારી બોયડીનું થડ જોવા લઈ જા મારી માવડી, બોયડીનું થડ જોવા લઈ જા મારી માવડી, તારામાં મારો મન મોયો રે. મન દર્શન કરવાના ઘણા કોટ મારી માતા, મન દર્શન કરવાના ઘણા કોટ મારી માતા, એ તારું કોબડી જોવા લઈ જા મારી માવડી, કોબડી જોવા લઈ જા મારી માવડી, તારા મેં મારો મન મોયો રે. પણ માયાવો જેને હમોડા જેવો ગોમ ગવરાયો, મારી ચેહરભાઈ મારી જહુ આવો. મારા ડાપણના દરિયા, મારા ના પિયોરના પિયોરા, મારી મારકોણી ગાયો નાવો ગોવાળા. આવજે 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 મારી દૂધના બાજરી.